સતત બીજા દિવસે પેરોલ ફર્લો સ્કવોડનો સપાટો,40 લાખથી વધુનો દારૂ સાથે બે શખ્સો ઝડપાયા, ત્રણ ફરાર. પેરોલ ફર્લો સ્ક્વોડે ભારતીય બનાવટના પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જંગી જથ્થો ઝડપી પાડવામાં મોટી સફળતા મેળવી છે. પોલીસે ઘોઘા હજીરા રોરો ફેરીવાળા રોડ પર વોચ ગોઠવી ને એક આઈશર કંપનીના ટોરસ ટ્રકમાંથી રૂપિયા ત્રીસ લાખથી વધુની કિંમતનો દારૂ અને ટ્રક મળીને કુલ રૂપિયા ચાલીસ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પેરોલ ફર્લો સ્ક્વોડના પોલીસ સ્ટાફના માણસો ભાવનગર ગ્રામ્ય વિસ્તારમાં નિયમિત પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન તેમને ચોક્કસ બાતમી મળી હતી કે એક આઈસર કંપનીનો ટોરસ ટ્રક ઘોઘા હજીરા રોરો ફેરીમાંથી ઉતરીને ભાવનગર તરફ આવી રહ્યો છે અને તેમાં ગેરકાયદેસર ઇંગ્લિશ દારૂનો જથ્થો છુપાવેલો છે. આ માહિતીના આધારે પોલીસે ઘોઘા ગામ નજીક ઘોઘા હજીરા રોરો ફેરીવાળા રોડ પર મહાદેવ પાનના ગલ્લાની સામે વોચ ગોઠવી હતી. બાતમી મુજબનો ટ્રક આવતા તેને રોકાવી તલાશી લેવામાં આવી હતી. પોલીસે ટ્રકમાં તપાસ કરતા બે ઇસમોને દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યા હતા, જે બંને રાજસ્થાનના રહેવાસી છે. જેમાં અર્જુન બંસીલાલ નટ રહે રાજસ્થાન, વિક્રમસિંહ લક્ષ્મણસિંહ દેવડા રહે ઉદયપુર રાજસ્થાનવાળાને ઝડપી લીધા હતા. ટ્રકમાંથી પોલીસે ભારતીય બનાવટના પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂની કુલ એકસો સત્તાણું પેટીઓ એટલે કે ત્રેવીસો ચોસઠ બોટલો મળી આવી હતી, જેમાં રોયલ સ્ટેગ વિસ્કીની બાવીસો અડસઠ કિંમત રૂપિયા ઓગણત્રીસ લાખ અડતાલીસ હજાર ચારસો, નંબર વનની છન્નું બોટલો કિંમત રૂપિયા એક લાખ પાંચ હજાર છસો, આઈશર કંપનીનો ટોરસ ટ્રક કિંમત રૂપિયા દસ લાખ અને બે મોબાઈલ ફોન કિંમત રૂપિયા દસ હજાર સહિત કુલ રૂપિયા ચાલીસ લાખ ચોસઠ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ઝડપાયેલા બંને આરોપીઓ વિરુદ્ધ ઘોઘા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ નેટવર્કમાં સંડોવાયેલા અન્ય ત્રણ શખ્સોમાં સુરતના રાજુભાઈ તથા રાજસ્થાનના ત્રણ અન્ય ઇસમોને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.